નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કોણ હશે આ દુનિયાનો સૌથી છેલ્લો મસીહા? કેવી રીતે થશે આ દુનિયાનો અંત? શું કહે છે અલગ અલગ ધર્મોના ધર્મગ્રંથો? શું તમે જાણો છો કે કેટલા બુદ્ધાઓનો જન્મ થવાનો હજી બાકી છે? કલ્કી અવતાર ક્યારે પ્રકટ થશે? ઇસ્લામ ધર્મના અનુસાર સૃષ્ટિનો અંત કયા મસીહાના હાથોથી થશે? શું યહૂદી અને ઈસાઈના ધર્મગ્રંથોમાં એક જ કોન્સેપ્ટ લખેલું છે? કોણ હશે એ મસીહા જે યહૂદીઓના જુલ્મો અને સિતમોથી આઝાદી અપાવશે? મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, આજે એક અનુમાનના અનુસાર આખી દુનિયામાં લગભગ ત્રણસોથી વધારે ધર્મ છે, જેમાં સિંતો, પાગન, બહાઈ, ડુંજ, મંદેશ, ઇલામિતેશ, યજીદી, પારસી આવા બધા ધર્મો આ ત્રણસો ધર્મોમાં સામેલ છે. પણ આખા વિશ્વભરમાં સાત ધર્મોને પ્રમુખ ધર્મ માનવામાં આવે છે, જેમાં ઈસાઈ, હિન્દુ, મુસ્લિમ, જૈન, બૌદ્ધ, શીખ, યહૂદી અને વુડુ સામેલ છે. આમાં પણ ઈસાઈ જે છે એ બસો ને આડત્રીસ કરોડ લોકો સાથે વિશ્વનો સૌથી મોટો ધર્મ છે, જ્યારે એકસો ને એકાણું કરોડની સાથે ઇસ્લામ બીજો, એકસો ને સોળ કરોડ અનુયાયીઓ સાથે હિન્દુ ત્રીજો, પચાસ પોઈન્ટ સાત કરોડ લોકોની સાથે બૌદ્ધ ધર્મ ચોથો સૌથી મોટો ધર્મ છે. આવી રીતે કરોડો લોકો યહૂદી, જૈન, પારસી અને શીખ જેવા અલગ અલગ ધર્મોને ફોલો કરે છે. હરેક ધર્મમાં સૃષ્ટિના વિકાસથી લઈ અને પતન સુધીની કહાની આપણને જોવા મળે છે. લગભગ હરેક ધર્મ દુનિયાનો પતન જલપ્રલય, મહાવિનાશ અને પ્રલયના રૂપમાં જ જણાવે છે. અને હરેક ધર્મના અનુસાર જ્યારે દુનિયાનો નાશ થશે તો આ આખી સૃષ્ટિ તબાહ થઈ જશે, સિવાય એમના પોતાના ધર્મના, કારણ કે એમના ધર્મોના અનુસાર એમના મસીહા આ યુગમાં જન્મ લેશે અને એમના લોકોની રક્ષા કરશે. હરેક ધર્મમાં સૃષ્ટિના અંતિમ સમયમાં એક મસીહાનું વર્ણન મળે છે, જે આ ધરતી ઉપર જન્મ લેશે અને આ પાપી દુનિયાનો નાશ કરીને એક સાચા સારા યુગની સ્થાપના કરશે. અને હરેક ધર્મના અનુસાર એમનો જે મસીહા હશે એ સૌથી વધારે શક્તિશાળી હશે અને આખી દુનિયાભરમાં એમનો જ ધર્મ સ્થાપિત થશે. તો પોતપોતાના મસીહાઓના વિષયમાં અલગ અલગ ધર્મો શું કહે છે? મિત્રો, આપણે સૌથી પહેલાં અહીંયા બૌદ્ધ ધર્મ વિશે વાત કરીએ. બૌદ્ધ ધર્મ આજે દુનિયાનો ચોથો સૌથી મોટો ધર્મ છે, જેને માનવાવાળાની સંખ્યા સૌથી વધારે Bhutan, Myanmar, Cambodia, Sri Lanka, Thailand, Mongolia અને લાઓસ જેવા દેશોમાં છે. આના સિવાય ભારત અને તિબ્બતમાં પણ બૌદ્ધોની સંખ્યા એવી સારી ગણી છે. બૌદ્ધિસ્ટનો જે પ્રમુખ ગ્રંથ છે એ છે ત્રિપિટક, જેને ગૌતમ બુદ્ધ દ્વારા લખવામાં આવ્યું હતું અને આનો અર્થ થાય છે ટ્રિપલ બાસ્કેટ. બૌદ્ધ ધર્મમાં દુનિયાના અંતને લઈને અંતિમ મસીહા સુધીની જાણકારી મળે છે અને એમના અનુસાર દુનિયાનો જે સૌથી છેલ્લો મસીહા હશે એ હશે મૈત્રેય. બૌદ્ધ પરંપરાઓમાં મૈત્રેયને અગલો આગળનો બુદ્ધ જણાવવામાં આવ્યું છે, જે એ સમય ઉપર ધરતી ઉપર અવતરિત થશે જ્યારે આખી ધરતી ઉપરથી બૌદ્ધ ધર્મ સમાપ્ત થવાની કગાર ઉપર હશે. મૈત્રેય ગૌતમ બુદ્ધનો જ ઉત્તરાધિકારી હશે અને એ સંસારમાં બૌદ્ધ ધર્મનો ફરી એકવાર પ્રચાર પ્રસાર શરૂ કરશે. આના પછી સંપૂર્ણ વિશ્વભરમાં ખાલી એક જ ધર્મ હશે અને એ ધર્મ હશે બૌદ્ધ ધર્મ. બુદ્ધ સ્કોલર્સની માનીએ તો દુનિયામાં કુલ પાંચ બુદ્ધાઓએ જન્મ લેવાનું છે, જેમાંથી હમણાં સુધી ખાલી ચાર બુદ્ધાઓએ જન્મ લીધો છે. એમના અનુસાર ચોથા બુદ્ધાએ પાંચસો ને એકસઠ બીસીમાં લગભગ જન્મ લીધો હતો અને એમને જ આજે ગૌતમ બુદ્ધના નામથી ઓળખવામાં આવે છે, જ્યારે પાંચમા બુદ્ધાનો જન્મ થવું હજી બાકી છે. હવે મિત્રો આપણે વાત કરીએ ઇસ્લામ ધર્મની. તો મિત્રો આખી દુનિયાભરમાં આજે સત્તાવન એવા દેશો છે જે પૂરી રીતે ઇસ્લામિક રાષ્ટ્ર છે, જેમાં શરીયત અને કુરાન જેવા ગ્રંથોનું પાલન કરવામાં આવે છે. ઇસ્લામનું પાલન કરવાવાળાઓની સંખ્યા દિવસે પ્રતિ દિવસે ખૂબ જ ઝડપથી વધતી જ જાય છે અને એ જ ગતિ સાથે એમના ગ્રંથોથી જોડાયેલી કહાનીઓ પણ પ્રચલિત થઈ રહી છે. જેવી રીતે ઇસ્લામમાં દુનિયાના ઉદયની કહાની છે, એવી જ રીતે અંત અને અંતિમ મસીહાના વિષયમાં પણ વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. ઇસ્લામ ધર્મના અનુસાર દુનિયામાંથી પાપ અને બુરાઈનો અંત કરવા માટે ઇસ્લામ ધર્મમાં હઝરત ઈસા અલૈહિ સલામ ફરી એકવાર દુનિયામાં જન્મ લેશે. જણાવી દઈએ કે ઇસ્લામ ધર્મમાં હઝરત ઈસા અલૈહિ સલામના સિવાય પણ ઇમામ અલ મહેદીના આવવાની પણ વાત કરવામાં આવી છે, જેને તમે ઇસ્લામના અનુસાર બીજો મસીહા માની શકો છો. ઇસ્લામના અનુસાર ભવિષ્યમાં આવવાવાળા ઇમામ મહેદી હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અસલમની નસ્લ જ હશે. ઇસ્લામના ધાર્મિક પુસ્તકોના અનુસાર આ વાત હદીથો હદીસોથી સાફ છે કે હઝરત ઈસા અલૈહિ સલામ અને ઇમામ મહેદીનો જે સમય હશે એ એક જ હશે. એટલા માટે હઝરત ઈસા અલૈહિ સલામ અને ઇમામ મહેદીની ઇમામતમાં જ નમાજ અદા થશે. સાથે જ ઇમામ મહેદી દજાલનો પણ મુકાબલો કરશે અને પાપોનો ખાત્મો કરીને એક એવી સલ્તનત સ્થાપિત કરશે જ્યાં એકદમ અમન અને ચેન હશે, શાંતિ હશે આપણી ભાષામાં કહીએ તો. ત્રીજો ઈસાઈ ધર્મ. બધા જ ધર્મોની જેમ ઈસાઈ ધર્મમાં પણ એક મસીહાનો આવવાનું વર્ણન છે અને ઈસાઈઓના મસીહા પણ બીજા કોઈ નહીં પણ હઝરત ઈસા અલૈહિ સલામ થવાના છે. ઈસાઈ ધર્મની પવિત્ર પુસ્તક બાઇબલમાં હઝરત ઈસા અલૈહિ સલામને ઈસાઈઓનો મસીહા માનવામાં આવ્યું છે, જેને આ લોકો પોતાનો છોકરો પણ માને છે. આ દુનિયાના અંતિમ સમયમાં અવતરિત થશે અને આ એ જ મસીહા છે જેમની વાટ ઈસાઈ લગભગ પાછલા બે હજાર વર્ષોથી જોઈ રહ્યા છે. બાઇબલના અનુસાર હઝરત ઈસા અલૈહિ સલામ હઝરતે દાઉદ અલૈહિ સલામની નસ્લના હશે. આ દુનિયામાં પ્રકટ થઈને ઈસાઈ ધર્મને આખી દુનિયામાં સ્થાપિત કરી દેશે. સાથે જ આખી દુનિયામાંથી બુરાઈનો ખાત્મો કરીને ઈસાઈ ધર્મને આખી દુનિયામાં ફેલાવવાનું કામ કરશે. ઈસાઈ ધર્મના અનુસાર હઝરત ઈસા અલૈહિ સલામના પછી સંસારમાં ખાલી એક જ ધર્મ હશે અને એ હશે ઈસાઈયત.
નંબર ચાર, યહૂદી ધર્મ. બધા જ ધર્મોની જેમ યહૂદી ધર્મમાં પણ દુનિયાના છેલ્લા મસીહાનો કોન્સેપ્ટ જોવા મળે છે. આજે આખી દુનિયામાં પંદર પોઈન્ટ સાત મિલિયન યહૂદી છે અને એમની સૌથી વધારે સંખ્યા અમેરિકા અને ઇઝરાયલમાં જોવા મળે છે. યહૂદી ધર્મમાં પ્રમુખ ધાર્મિક કાનૂન છે હલાખા અને પવિત્ર પુસ્તક છે તલમુંડ રેબિનિક. ત્યાં જો વાત આપણે છેલ્લા મસીહાની કરીએ તો આ યુ બેલિયા હબલ, જેને યહૂદી લોકો અલ મસીદ અદ દાજાલ કહે છે, કારણ કે યહૂદીઓના અનુસાર એમનો છેલ્લો મસીહા આ જ હશે. પણ એમનો જે છેલ્લો મત છે એ ઇસ્લામ અને ઈસાઈ બંને ધર્મથી અલગ છે. એ તો બધા જાણે છે કે યહૂદીઓ ઉપર પહેલાંથી જ શરૂઆતથી જ ખૂબ જ વધારે જુર્મ અને સિતમ થયા છે. એવામાં એમના છેલ્લા મસીહાના વિષયમાં એમનું માનવું છે કે એ ના તો ખાલી એક સફળ પોલિટિકલ લીડર હશે, પણ યહૂદીઓને સન્માન અપાવવાવાળો નાયક પણ હશે, જે એમને સુખ અને ચેનની સાથે સન્માનથી ભરેલી જિંદગી પ્રદાન કરશે અને આની સાથે સાથે જ આખી દુનિયાભરમાં રહેલા યહૂદી દુશ્મનોનો નાશ કરશે. નંબર પાંચ, મહાન સનાતન હિન્દુ ધર્મ, દુનિયાનો સૌથી વધારે જૂનો ધર્મ. જો આપણે સંખ્યાની વાત કરીએ તો આપણો હિન્દુ ધર્મ દુનિયામાં ત્રીજો સૌથી મોટો ધર્મ છે, પણ આપણે એ તો બધા જાણીએ છીએ કે જે સનાતન હિન્દુ ધર્મ છે એ આખી દુનિયાનો સૌથી જૂનો ધર્મ છે અને આ વાતના પુરાવા આપણા તમામ ધાર્મિક ગ્રંથોમાં મળે છે. આપણા સનાતન હિન્દુ ધર્મને દુનિયાનો સૌથી મોટો પ્રાચીન ધર્મ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું વર્ણન મળે છે. આમાંથી એક દુનિયાના સૌથી છેલ્લા દેવતા પણ હશે અને એને આજે આપણે ભગવાન કલ્કીના નામથી ઓળખીએ છીએ. હિન્દુ ધર્મના અનુસાર ભગવાન કલ્કી ભગવાન વિષ્ણુનો દસમો અવતાર હશે. સનાતન ધર્મના અનુસાર જ્યારે જ્યારે આ દુનિયામાં પાપ અને અત્યાચાર વધ્યા છે, બુરાઈ એકદમ પોતાની ચરમ ઉપર પહોંચી છે, ધાર્મિક લોકો સાથે અત્યાચાર થયા છે અને જ્યારે જ્યારે આ દુનિયામાં અધર્મીઓનો બોલબાલો થયો છે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લઈને આ દુનિયાને સારો રસ્તો દેખાડ્યો છે. જેવી રીતે ત્રેતા યુગમાં ભગવાન રામ બનીને, દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ બનીને, આવી જ રીતે ભગવાન વિષ્ણુ, જેમને શ્રી હરિ પણ કહેવામાં આવે છે, એ કળિયુગના અંતિમ અને સતયુગની વચ્ચે સંધિકાળમાં અવતાર લેશે. આ જ સમય હશે જ્યારે સંસારમાં અત્યાચાર પોતાની ચરમસીમા ઉપર હશે અને આખી દુનિયાની જે બાગડોર છે એ અધર્મીઓના હાથોમાં હશે. એ તો તમને ખબર જ હશે કે હિન્દુ ધર્મમાં કુલ ચાર યુગોનું વર્ણન છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. કળિયુગને સૌથી વધારે પાપી, અધર્મી અને અનિષ્ટ યુગ જણાવવામાં આવ્યું છે. જ્યારે આ યુગમાં પાપ પોતાની બધી હદો પાર કરી નાખશે ત્યારે ઉત્તર પ્રદેશના સંભલ નામક સ્થાન ઉપર ભગવાન કલ્કી અવતાર લેશે. ભગવાન કલ્કી એક બ્રાહ્મણના ઘરે અવતાર લેશે. એ સફેદ ઘોડા ઉપર સવાર થઈને પાપીઓનો નાશ કરશે અને કલી રાક્ષસ જે માણસના ભેષમાં હશે એનો વધ કરીને હજારો વર્ષો માટે એકદમ સુખ, ચેન અને શાંતિથી ભરેલા એક યુગની સ્થાપના કરશે. મતલબ કે આપણે કહી શકીએ કે ભગવાન કલ્કી જે છે એ ફરી એકવાર આ દુનિયામાં સતયુગની સ્થાપના કરશે. જણાવવામાં આવ્યું છે કે જે કળિયુગ છે એ બધાથી છેલ્લો યુગ છે, મતલબ કે આપણે આપણા પાપોનો ફળ મિત્રો આજ આ જ યુગમાં ભોગવવો પડશે. જ્યારે પણ કળિયુગની સમાપ્તિ થવાની હશે ત્યારે નિશ્ચિત રૂપથી આપણને મિત્રો હેરાન કરી દે એવી ઘટનાઓ આ ધરતી ઉપર ઘટવા લાગશે. જેમ કે મોસમ વગરની વરસાદ, આંધી, તુફાન અને જળ સંકટ, આ બધાના સંકેતો છે. જેમ જેમ કળિયુગ આગળ વધશે મનુષ્યનો જીવનકાળ ઘટીને ખાલી બાર વર્ષનો રહી જશે. મતલબ કે જ્યારે કળિયુગ પોતાના ચરમ ઉપર હશે ત્યારે માણસની ઉંમર ખાલી અને ખાલી બાર વર્ષ હશે. આની સાથે સાથે માણસના શરીરની ઊંચાઈ પણ માત્ર સાડા ત્રણથી ચાર ફૂટ જેટલી હશે. બ્રહ્મપુરાણ અને વિષ્ણુ પુરાણમાં એવું પણ લખેલું છે કે એક સમય એવો પણ આવશે જ્યારે આ સૃષ્ટિ નફરત અને ભયંકર કૃત્યોથી લિપ્ત થઈ જશે. આખી દુનિયામાં યુદ્ધનો માહોલ હશે અને ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કીનો અવતાર લઈને આ ધરતી ઉપર જન્મ લેશે. એના પછી ભગવાન આ ઘોર કળિયુગનો અંત કરી નાખશે. આ પૃથ્વી જ્યારે વિનાશની નજીક હશે ત્યારે ધરતી ઉપર રહેલો પાણી સુકાવા લાગશે. કોઈ પણ માણસની અંદર ભાવના નહીં રહે. મા બાપ અને ગુરુ શિષ્યો માટે માણસોની અંદર કોઈ પણ પ્રકારની કોઈ ભાવના નહીં રહે. ઘોર કળિયુગમાં માણસ માટે પૈસા એટલા જરૂરી બની જશે કે માણસ પૈસા માટે કોઈની હત્યા કરવામાં પણ કાંઈ વિચાર નહીં કરે. મતલબ કે પૈસા માટે ભાઈ ભાઈનો પણ ખૂન કરી નાખશે. અને આવી બધી વાતો તો આજના સમયમાં પણ આપણને જોવા મળી જ રહી છે. પૈસા માટે માણસ માણસની હત્યા કરી નાખે છે. કળિયુગના વીસ હજાર વર્ષ વીત્યા પછી માનવતાની હત્યા થવા લાગશે. પૈસા અને સત્તા માટે મા અને દીકરો પણ એકબીજાના વિનાશનો કારણ બનશે. બધા જ લોકો એકબીજાનો જીવ લેવા માટે એકદમ તૈયાર રહેશે. આતંકવાદ પોતાની ચરમસીમા ઉપર હશે અને આખી દુનિયા ક્રોધ અને નફરતથી સળગી રહી હશે. અને ત્યારે મિત્રો ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આ ધરતી ઉપર જન્મ લેશે. માનવામાં આવે છે કે કલ્કી અવતાર એક હજાર હાથીઓની તાકાતથી પણ વધારે તાકાતવર હશે અને એ પૃથ્વીને પાપોથી આઝાદ કરાવવા માટે ખાલી ત્રણ દિવસનો સમય લેશે. શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મતલબ કે જેમ જેમ દુનિયામાં પાપ વધશે, પાપનો પગ પસારો થશે, ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતરિત થશે અને પાપનો નાશ કરીને સચ્ચાઈની સ્થાપના કરશે. ભગવાન વિષ્ણુ મિત્રો હરેક યુગના અંતમાં આવે છે અને આનું ઉદાહરણ છે વામન અવતાર, નરસિંહ અવતાર, ભગવાન રામ અવતાર અને કૃષ્ણ અવતાર. આવી જ રીતે શીખ ધર્મ, જૈન ધર્મ અને દુનિયાના બીજા અલગ અલગ ધર્મ ધર્મોમાં પણ દુનિયાના છેલ્લા મસીહાનું વર્ણન મળે છે. ખાસ વાત એ છે કે હરેક મસીહા પોતપોતાના ધર્મથી જોડાયેલા લોકોની રક્ષા કરશે અને એના જ ધર્મને સંપૂર્ણ પૃથ્વી ઉપર સ્થાપિત કરવાના છે. જ્યારે આ મસીહા દુનિયામાં જન્મ લેશે ત્યારે દુનિયામાં પાપ અને ખરાબી વધવાનું પણ વર્ણન છે, અત્યાચાર વધવાના વર્ણન છે, જેને આ દુનિયામાંથી ખતમ કરવા માટે આ મસીહાઓનો જન્મ થશે. પણ મિત્રો, આ બધી વાતો તો ધર્મગ્રંથોમાં લખાયેલી વાતો છે, અમે આના ઉપર અમારી કોઈ રાય નહીં આપીએ. પણ મિત્રો, તમે આ મસીહાઓના વિષયમાં તમારા વિચાર સાઝા કરજો. કોમેન્ટ બોક્સ એકદમ ખુલ્લો છે, કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો વીડિયો પસંદ આવી છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.